નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ શહેરમાં એસટી બસે આધેડને અડફેટમાં લીધો હોવાનો બનાવ સામે આવ્યો છે અને આધેડ છે તે અજીતગઢના છે અને મોટરસાયકલ લઈ અને ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અહીંયા આપણે વાત કરીએ તો દશામાનું મંદિર છે તે જગ્યાએ એસટી બસે અડફેટમાં લીધા છે. આમ તો આ ધાંગધ્રાથી હળવદ, ધાંગધ્રા હળવદ ધાંગધ્રાની બસ છે, એટલે કે ધાંગધ્રા તરફ જઈ રહી હતી હળવદથી, અને તે દરમિયાન અહીંયા એટલે કે જ્યાં તાલુકા પંચાયત જૂની કચેરી આવેલી છે ને ત્યાં જ આધેડ છે તેમને અડફેટમાં લીધા છે અને મોટરસાયકલ લઈ અને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા અને તે દરમિયાન આ આધેડને અડફેટમાં લીધા છે, એટલે કે તેને કચડી નાખ્યા છે અને જેને લઈ તેમનું મોત નીપજ્યું હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. બસ નંબર છે GJ 18 Z 5498 નંબરની એસટી બસ છે અને ધાંગધ્રા તરફ જઈ રહી હતી અને તે દરમિયાન જૂની તાલુકા પંચાયત કચેરી અને દશામાં વચ્ચે જ્યાં વિનોબા ગ્રાઉન્ડ જે આવેલું છે તે જગ્યાએ એસટી બસે વૃદ્ધને અડફેટમાં લીધા છે. આમ તો આ વૃદ્ધની જે મેં અગાઉ જાણકારી આપી તે મુજબ કે અજીતગઢના છે અને તેઓ ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન એસટી બસે અડફેટમાં લીધા છે અને અત્યારનો બનાવ છે અને જેને લઈ બંને તરફ ટ્રાફિક જામના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ. ખાસ તો હળવદ શહેરમાં ટૂંક જ સમયમાં બીજી ઘટના આવી બની છે, કારણ કે અવારનવાર હળવદ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકનો ઘસારો જોવા મળે છે અને તેને લઈને જ આવા બનાવો સામે આવી રહ્યા છે. અને અત્યારે પણ આપણે જે પ્રકારે હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં થોડા સમય પહેલાં પણ આ જ રીતનો એક બનાવ સામે આવ્યો હતો અને ફરી વખત એસટી બસે આ વૃદ્ધને અડફેટમાં લીધા છે અને જેને લઈ તેમનું મોત નીપજ્યું છે અને તેને લઈ હળવદ પોલીસ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. સાથે જ બનાવને લઈ રસ્તો પણ બંધ થયો છે. આમ તો વન વે રસ્તો કરવામાં આવ્યો છે, બંને તરફ આવવા અને જવાનો રસ્તો એક છે અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ બસ નંબર છે GJ 18 Z 5498 અને ધાંગધ્રા તરફ જઈ રહી હતી અને તે દરમિયાન અહીંયા વિનોબા ગ્રાઉન્ડ છે ત્યાં અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે. એટલે આ આધેડ છે તે ઘર તરફ જઈ રહ્યા હતા તે દરમિયાન એસટી બસે અડફેટમાં લીધા છે. એટલે કયા પ્રકારનો આખો બનાવ છે તે પોલીસ ફરિયાદ નોંધાય ત્યારબાદ જાણકારી મળશે, પરંતુ હાલમાં જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ કે આ વૃદ્ધ છે તેને એસટી બસે અડફેટમાં લીધા છે અને તેને લઈ તેનું મોત નીપજ્યું છે. અને હાલ બનાવને લઈ હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી રહી છે. સાથે જ બનાવને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ કે આ હળવદ એસટી બસમાંથી ધાંગધ્રા તરફ એસટી જઈ રહી હતી અને તે દરમિયાન આ બનાવ બન્યો છે અને અત્યારે રસ્તો પણ એક બંધ કરવામાં આવ્યો છે. અત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, ટ્રાફિક હળવો કરી અને આગળની કાર્યવાહી પણ કરી રહી છે. પરંતુ હળવદ શહેરની વાત કરીએ તો અત્યારે આ બનાવ બન્યો છે.
થોડી જ મિનિટો પહેલાં કે દશામાનું મંદિર જ્યાં આવેલું છે અને જૂના તાલુકા પંચાયત નજીક જ એસટી બસ છે, વૃદ્ધને અડફેટમાં લીધા છે. અજીતગઢના વૃદ્ધ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને હળવદ પોલીસ પણ અહીંયા પહોંચી છે અને બસ નંબર છે GJ 18 Z 5498 અને બનાવનું બનતાની સાથે જ પોલીસ ઘટના પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરી રહી છે. તો આ સમગ્ર બનાવ હતો. આગળ જે પ્રમાણે પોલીસ તપાસ કરશે અને કઈ રીતે વૃદ્ધનું એક્સિડન્ટ થયું, આ તમામ વિશે તપાસના છે અને તપાસ થાય બાદ સંપૂર્ણ માહિતી સામે આવશે. અને હાલમાં જે પ્રકારે પ્રાથમિક માહિતી મળી રહી છે તે આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડી કે ધ્રાંગધ્રાથી હળવદ તરફ જતી એસટી બસ છે અને તેને વૃદ્ધે અડફેટમાં લીધા છે. મોટરસાઇકલ લઈને વૃદ્ધ જતા હતા અને તેઓને અડફેટમાં લેતા તેઓને મોત નીપજ્યું છે અને જેને લઈ અત્યારે આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.